સંશયનું સમાધાન ભાગવતમાં છે મારા. અને જ્યાં સુધી બે હોય ને ત્યાં સુધી શાંતિ ન હોય હો, યાદ રાખવાનું. જ્યાં સુધી આપણને બે દેખાય ને ત્યાં સુધી જીવનમાં શાંતિ ન મળે. જ્યારે એક થઈ જાય ને ત્યારે શાંતિ મળે. આપણામાં એવું છે નહીં. આપણને કોક એમ કે ભાઈ માતાજીનું બહુ સારા પરચા છે તો આપણે માતાજીનો ફોટો મૂકીએ. થોડાક દી થાય કોક એમ કે ભાઈ હવે હમણાં યાર બીજા ભગવાને પરચો આપે તો એનો ફોટો લાવીએ. કારણ કે બે છે ને, ઘડીક એમ થાય આ સારું, ઘડીક એમ થાય પેલું સારું. બે હોય ને હંમેશા ત્યાં અશાંતિ હોય. અને એક સરળ ભાષામાં કેવું તો તમે તમારા ખંભે બેહી શકો ખરા? જ્યારે એક થઈ જાય ને ત્યારે જીવનમાં શાંતિ થઈ જાય. ભગવાનના સ્વરૂપ અલગ છે પણ તત્વથી એક છે, યાદ રાખજો મારા વાલા. એમ પણ ભગવાનનું આપણે ઘરે મંદિર હોય, પંચદેવતાનું વિધાન છે કે પંચદેવની પૂજા કરવી, પણ બહુ બધા જેણે મંદિરમાં ફોટા રાખ્યા હોય ભાઈ, એને એમ થાય કે આજે હનુમાન ચાલીસા નથી થઈ, આજે આ ભગવાનની પૂજા નથી થઈ, આજે આ ભગવાનની પૂજા નથી થઈ. એમ અનેક ભગવાનમાં આપણું ચિત્ત છે ને થોડું થોડું વેચાઈ જાય, એટલે ભ્રમ ઉત્પન્ન થાય પછી આપણને કે આજ સવારમાં ભાઈ હનુમાન ચાલીસા બોલ્યા વગર હું ઘરેથી નીકળ્યો એટલે આમ થયું છે, આજ ખોડિયાર માની માળા નથી કરી મેં એટલે આમ થયું છે. નહીં, હનુમાન ચાલીસા અને ખોડિયાર માતાજીની તો માળા કરી, પણ વિષ્ણુ ભગવાનનો સ્તોત્ર દાદાએ કીધું તો બોલવાનો રોજ એક, તો એ નહીં બોલાણો એટલે એમ થયું છે. જોજો આ વાતને સમજજો, વાતનો સાર સમજવાનો છે. જ્યારે તમને એવી ભાવના થઈ જાય કે ખોડિયાર માનું નામ લઉં, બ્રહ્માણીનું લઉં, આદ્યશક્તિ અંબેનું લઉં કે વિષ્ણુ કે કોઈ પણ ભગવાનનું નામ લઉં, એ અંતે તો એક જ છે, અલગ નથી. આવી જે દિવસે આંખ ખુલી જાય તેથી તમે ગમે એની પૂજા કરો, ફળ સરખું જ મળે. સહજ ભાષામાં કેવું હોય તો એમ કહેવાય, હાથને ચલાવવા માટે ક્યાં ખાવાનું છે? પગને ચલાવવા હોય તો શું કરવાનું? તો કે મુખમાં કોળીઓ નાખવાનો. પગે હાલે, હાથી હાલે, બધું જ, બધા અંગો પુષ્ટ થાય ને કે ન થાય? એના માટે અલગ વ્યવસ્થા નથી. એમ તમે આદિ નારાયણ ભગવાન પરબ્રહ્મ પરમાત્મા જે સત્ય સ્વરૂપે છે, જેનું કોઈ નામ નથી, જેનું નામ છે ઓમ, એનું આરાધન કરો ને એટલે જેમ વૃક્ષના મૂળિયામાં પાણી પાવ અને બધી ડાળીઓમાં ફળ આવે, આખું વૃક્ષ મોટું થાય, એમ મારા વાલા એ માત્ર દ્રષ્ટિ એક થવાથી જીવનમાં પરમ શાંતિ મળે.
યાદ રાખજો, ભગવાન છે ને બધાય સ્વરૂપથી અલગ, તત્વથી એક છે. અને બે રે ત્યાં સુધી કોઈ દી શાંતિ થાય નહીં. અને આપણા સનાતન હિન્દુ સંસ્કૃતિમાં ભગવાન ઘણા, પણ તત્વ એક. સોનું હોય એનું આપણે વીંટી બનાવી, ગળાનો ચેન બનાવી, માળા, જે કાંઈ પણ તત્વ સોનાની કિંમત છે. એમ જ્યારે એક દેખાઈ જાય ને ત્યારે જીવનમાં પરમ સારમ કેશવમ પ્રતિગચ્છતિ. ગમે ત્યાંથી નદી નીકળે એ સમુદ્રને જઈને જ મળે. હા, એમ તમે ગમે ભગવાનને પગે લાગો એ અખિલ બ્રહ્માંડ અધિપતિ એકના સુધી જ જાય છે. બે જેવું જગતમાં કાંઈ છે નહીં, પણ અજ્ઞાન હોય ને ત્યાં સુધી. ઈશ્વર ખરેખર આપણી સૌથી નજીક ભગવાન હોય, પછી બીજા બધા. હા, પણ નજીક છે એટલે તો દેખાતું નથી. જો આ એ વાતને સમજવા માટે એમ કહેવાય, આપણા કપાળમાં આપણે ચાંદલો કર્યો છે, આપણને દેખાય છે કે કોઈ બીજા અરીસા રૂપી કંઈક સામું જોવે? એમ ભગવાન આપણીથી સૌથી નજીક છે, પણ આપણે જોઈ નથી શકતા, કારણ કે સદગુરુ રૂપી અરીસો હજી આપણને મળ્યો નથી. સદગુરુ રૂપી અરીસો મળે, ગ્રંથ રૂપી અરીસો મળે તો ભગવાન તો ઘટમાં જ બેઠો છે. આમાંથી એટલા લોકો બેઠા, કોઈ મને એમ કહો કે ભાઈ હું વાડીએ જતો તો રસ્તામાં મને ભગવાન ભેગા થઈ જાય, એક જ જણો હાથ ઊંચો કરો જોઈએ. એટલા વર્ષમાં કોઈને મળ્યા? એનો સહજ અર્થ એવો થાય છે કે ઈશ્વર આપણી અંદર છે, બહાર નથી.